ઘટના સામે આવી છે. ત્યારે પલસાણા તાલુકાના તાથીથૈયા ગામે શિવદર્શન સોસાયટીમાં એક રહેતી એક 11 વર્ષીય બાળકી ગત સોમવારના રોજ પોતાના ફળિયામાં રમી રહી હતી. મોડી સાંજ સુધી બાળકી જોવા ન મળતા પરિવારજનોએ કડોદરા પોલીસને જાણ કરી હતી. કડોદરા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. સાથે જ સ્થાનિક પોલીસ ઉપરાંત જિલ્લા એલસીબી અને એસઓજીની ટીમ પણ બાળકીને શોધવામાં કામે લાગી ગઈ હતી. ત્યારે આજુબાજુના ગામની સીમમાં પણ શોધવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. ત્યારે બાળકી ગુમ થયા અને છઠ્ઠા દિવસે બપોરના સમયે ગુમ થયેલ 11 વર્ષીય બાળકીનો તાતીથૈયા ગામેથી અવાવરૂ જગ્યાએ ઝાડીમાંથી મૃતદેહ પણ મળી આવ્યો હતો. ત્યારે બાળકીના શરીર ઉપર કેટલાક ઈજાના નિશાન પણ મળી આવ્યા હતા. ત્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બાળકી સાથે દુષ્કર્મ થયું હોવાનું પણ જાણવા મળ્યું હતું. લાંબી તપાસ બાદ બાળકી જે વિસ્તારમાં રહેતી હતી ત્યાં જ તપાસ કેન્દ્રિત કરી હતી અને અન્ય કોઈ નહીં પરંતુ શિવદર્શન સોસાયટીમાં રહેતા બે નરાધમોની પોલીસે ધરપકડ કરી હતી.
પરંતુ 23 તારીખે બપોરે જાડી ઝાંખરામાં એ બાળકીનું અર્ધનગ્ન હાલતમાં મૃતદેહ મળી આવેલ, જેનું તાત્કાલિક એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટની રૂબરૂ સરકારી પંચોને રાખી અને ઇન્ક્વેસ્ટ પંચનામું ભરેલું અને ફોરેન્સિક વિભાગને જાણ કરતા ફોરેન્સિક પીએમ કરવાની તજવીજ ધરવામાં આવેલ. આ ફોરેન્સિક પીએમના પ્રાથમિક તારણ મુજબ બાળકી ઉપર રેપ કરી અને એનું મર્ડર કરેલાનું તારણ મળતા એ ગુનાની તાત્કાલિક તપાસ પ્રોબેશનર એએસપી પ્રતિભા, જે પલસાણા પોલીસ સ્ટેશનના થાણા અમલદારની ફરજ બજાવે છે, એમને સોંપવામાં આવેલ અને એમની સાથે DYSP IJ Patel, DYSP JT Sonara, LCB PI, SOG PI અને કડોદરા પીઆઈની ટીમ પણ એમને મદદ આપવામાં આવેલ. આ ખૂબ જ પ્રકારનું જઘન્ય અને ગંભીર અપરાધ હોવાથી જિલ્લાની 15થી વધુ ટીમોએ સમગ્ર વિસ્તારમાં CCTV, technical, non technical, human intelligence તમામ પ્રકારે પ્રયત્ન કરી અને 600થી વધુ ઘરોનું સર્ચ ઓપરેશન કર્યા પછી બે શકમંદ ઈસમો ને લાવી પૂછપરછ કરતા અને એમણે આ પ્રકારનું જઘન્ય કૃત્ય કરેલાનું કબૂલ કરેલ છે. તમામ પ્રકારના મેડિકલ ફોરેન્સિક એવિડન્સ અને ઇન્ક્વેસ્ટને ધ્યાન પર રાખી અને પોલીસે આ ગુનામાં આઈપીસીની કલમ 363 હતી, એની સાથે 302, 376A, 376AB, 376DB, 376(2)(m), IPC 201 તથા Prevention of Children from Sexual Offence Act, પોક્સોની કલમ 4, 6 અને 10 મુજબનો ઉમેરો કરેલ છે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.